તો જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. આજે છે આપણો ડે થ્રી ટુ ટ્રીપ અને ભાઈ આજે અત્યારે આપણે છીએ સ્ટે ઇન મથુરા. મથુરાની અંદર આપણો આ ત્રીજો દિવસ છે અને અત્યારે અમે રોકાણે છે મથુરા યમુના ઘાટ, જે કે એની બિલકુલ એક્ઝેક્ટ પાસે. અને ભાઈ આ છે એક ધર્મસ્થલા જ્યાં ગુજરાતી લોકો વધારે રોકાવાનું પસંદ કરે છે, કેમ કે બહુ મસ્તનો અહીંથી નજારો તમે જોઈ શકો ને અહીંથી બાકી બધી જે વસ્તુ છે એ પણ બહુ એટલે બહુ પાસે પડે. અને આજની વાત કરીએ તો આજે આપણે જવાનું છે ક્યાં? તાજમહેલ જોવા માટે. તો તાજમહેલ જોવા જવાના છીએ અને સવાર સવાર પોરમાં એને મસ્તના હનુમાન દાદાના દર્શન થઈ ગયા. અને ભાઈ આજનો દિવસ શરૂ કરીએ, કેમ કે આજે આપણે જઈશું તાજમહેલ જોવા માટે. તો અહીંથી આપણે એક જે છે કાર અથવા તો જે કહી શકો એક વાહન બુક કરાવ્યું છે અને એ આપણે લઈ જશે મથુરાથી આગ્રા. હવે અહીંથી મથુરાથી આગ્રા I think સાઠથી સત્તર સાઠ સિત્તેર કિલોમીટર આગું પડે. અને ભાઈ જોઈએ આપણે ત્યાં જઈને કેવો નજારો છે, શું તાજમહેલ રિયલીમાં આટલું બધું ખૂબસૂરત છે કે નહીં. તો ફર્સ્ટ ટાઈમ જોવાના છીએ, તો ચાલો ટ્રીપને શરૂ કરીએ. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી ડન થઈ ગઈ છે. આ છે આપણી ગાડી. તો હવે જલ્દી આને સાફ કરી લઈએ, કેમ કે કોઈ મોડું થઈ જાય બધું.
આ આપણી ગાડી નથી, આપણી ગાડી બાજુમાં પડી છે.
તો આ લઈને જવાનું હે.
તો તમારે હું બીએમડબલ્યુ ફોર્ચ્યુનર બુક કરી.
તો ફાઇનલી પૂગી ગયા પાર્કિંગ એરિયામાં તાજમહેલની. નવા અહીંથી લગભગ ત્રણથી બે કિલોમીટર આગું છે. તો હવે અહીંથી લગભગ જોઈ જો કાર્ટ બુક કરાવી એમાં જવાનું છે અથવા તો ગમે બીજા વાહનમાં. તો ચાલો હવે નીકળીએ. તો ફાઇનલી પૂગી ગયા એન્ટ્રી ગેટે, જતા આવીએ અંદર હવે. તો ચેકિંગ ડન, હવે જાય આપણે અહીંથી ગેટથી અંદર. ગયા છે મેઇન ગેટે આપણે અને વ્યૂ ચેક કરો એકવાર.
તો ઉપરના જે ફોન્ટ છે અથવા તો જે મકબરો કહી શકો એની ટિકિટ ડન થઈ ગઈ છે. તો હવે જાય ઉપરના થોડા ઘણા વ્યૂ જોઈ. લાવો મોજા મોજા. ઉપરની ટિકિટ ડન થઈ ગઈ છે અને આવા મોજા આપ્યા ભેગા ભેગ પહેરવાના, ખબર નહીં ભાઈ એવું બધું શું ગંદુ થતું હોય છે. તો ચાલો હવે જઈ મોજા વોજા પહેરીને ઉપર આટો વાટો મારતા આવી. મસ્તનું વ્યૂ બહુ જોરદાર આવે છે અને ગરમી એવી જ થાય છે. આહા, ડગલા જેવા બૂટા પહેરી લીધા છે. આ તો કેવા ગંધારા લાગે હવે. કાંઈ વાંધો નહીં, હવે જાય ઉપર. ચલો અહીંથી જવાનું છે. ફાઇનલી અંદર જોતા આવ્યા. એ જ કોઈ ખાસ એમ વધારે એવું તો નથી, પણ આર્ટ વર્ક માટે જે છે, આર્ટ વર્કને જે ગમતું હોય એ માટે છે. બાકી કાંઈ એવું બધું ખાસ જોવાલાયક નથી. બસો રૂપિયા પે કરવા વર્થ it છે કે નહીં આપને તો ભાઈ ન હોય એટલો લાગ્યા વર્થ it. કાંઈ વાંધો નહીં, આવ્યા તો એક ટાઈમ વિઝિટ કરાય. અહીંથી આ કંઈકનો વ્યૂ છે, જોરદાર વ્યૂ આવે. બાકી અહીંથી હું ને બાપાને બધા અંદર ગયા હતા. શું કે બાપા, આમ પૈસા બસો રૂપિયા લીધા, તમને શું લાગે?
વસૂલ હો ભાઈ, વસૂલ.
હું વસૂલ આવે? ખાલી એક તો આર્ટ વર્ક બતાવે થોડા ઘણામાં શું વસૂલ વરે?
બીજું શું કરવું?
મત બસો રૂપિયા લેખે યાર એટલું બધું કંઈ આમ જોવા જેવું કંઈ એટલું ખાસ હતું નહીં કે માની લ્યો બસો રૂપિયા લેખે ટિકિટ રાખી, પણ એટલું આપણે જોવા મજા આવે.
હા.
ખાસ ખાલી એક મકબરા હતા અને આ થોડું ઘણું આર્ટવર્ક છે માર્બલનું. મને તો બધું ખાસ લાગ્યું નહીં. તમને તો ભાઈ લાગ્યું ખાસ, તમે પહેલી વાર આવ્યો એટલે મેં કીધું તમને પણ આટો મારી દઈ. મમ્મી ન આવ્યા કેમ કે એના બધી ગરમીનું નીચે જે છે થોડું ઘણું બેહવું પડ્યું, પવન વવન આવતો હતો એટલે. તો હવે જાય નીચે, કેમ કે ગરમી બહુ વધારે થાય છે ભાઈ. પવને પડી ગયો જોકે, એટલે ગરમી થાય સારી પેટની. તો હવે જાય નીચે. તાજમહેલ જોતા આવ્યા અને ભાઈ ગરમી એક નંબર લાગતી હતી. હવે પાણી ઠંડુ મગાવી લીધું. અને ભાઈ એક વસ્તુ ધ્યાન રાખજો ભાઈ, અહીંયા આવો તો, અને ગરમી બહુ છે અહીંયા ભાઈ અત્યારે. લગભગ સાંજના સમયે આવો તો વધારે સારું, અને જો સવારે આવો તો થોડાક વહેલા, બહુ વહેલા ટ્રાય કરજો આવવાનું, કેમ કે તમે પાણી અહીંયા મળશે ને એક તો કોઈ જગ્યાએ ક્યાંય વેચાતું નહીં મળે અને ના તો ક્યાંય તમારે સરખી તમે પી શકશો. એક બે જગ્યાએ છે પાણીનું, પણ એટલે કોઈ ખાસ પાણી નહીં હોય. તો હવે ચાલો નીકળીએ કે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો જમવાનું હજી બાકી છે. તાજમહેલને બાય બાય કરીને આપણે આવી ગયા છીએ લાલ કિલ્લામાં. તો ભાઈ લાલ કિલ્લાની અંદર કંઈક આ ટાઈપનું વ્યૂ છે. જો કે ગરમી છે અહીંયા એટલે થાય મજા નથી થતી એટલી બધી, પણ ઠીક છે, એમ જોવાલાયક સ્થળ છે તો આવ્યા તો એટલો એટલો ધોકો ખાધો હોય પછી તમે એનો આવો ને તો થોડુંક રિગ્રેટ થાય, એના કરતાં આવું વધારે સારું. તો ભાઈ આ ટાઈપનો કંઈક છે અહીંયા. અને અહીંયા જો આ ટાઈપનો તોપ રાખેલી છે એક, અને આ કંઈક આ ટાઈપનું બેસવા લાયક છે જગ્યા. જો કાંઈ ગરમી બહુ વધારે પડે છે ને પવન નથી જીરી કંઈ, એટલે વધારે થોડુંક ઓલું લાગે ઉમસ જેવું. કાંઈ વાંધો નહીં, થોડીક વાર અહીં ફરી ફોટોસ ફોટોસ ક્લિક કરી નાખીશું આપણે. તો બાકી સોશિયલ મીડિયામાં આપણે રીલ્સ પણ બનાવવાની હોય એટલે એ પણ કરવી જ પડે ને, તો ફોટોસ ફોટોસ બનાવી લઉં. અને ભાઈ અહીંયા એક તોપ બતાવું તમને, એક તોપ તમારી સામે છે, એક તોપ તમને અહીં બતાવું. જો કે આ તોપ ચાલતી હતી ને આ તોપ ચાલે છે.
આ મ્યુઝિયમમાં લઈ તોપ છે. હા, બોલો બોલો, શું કયો?
બ્રિટિશની તોપ, બ્રિટિશની તોપ છે ભાઈ, આપણી તોપો તો ક્યાં રખડતી હોય છે.
અરે આપણે તોપ જ છીએ, કાંઈ થોડા નાના હુના છીએ, આપણે તોપ જ છીએ બધાય. હા, જો આ બધા ટાઈપનું કંઈક અહીંયા છે. તો અમે થોડીક વાર અહીં થોડીક વાર અહીં રખડી, ફોટોસ ફોટોસ ક્લિક કરી અને પછી કરીએ કંઈક આગળ આપણા પરાક્રમ. આપણે માણા ના એક તો પણ વાંદરા જો અહીંયા છે કેવી ભતો ખરી નીંદર કરે. એક તો ભાઈ પગ લાંબા કરીને હું તો એક બિચારાને ટેકો મળી ગયો, વાંધો નથી, પવન મસ્ત મસ્ત નો આવે છે એને અહીંયાથી. અહીંયા આપણે ગરમીના નાઈ રહ્યા છીએ ભાઈ. આપણે આવી રીતે કર્યું હોય તો આપણે તો હોલાડી નાખે હો, મજા ન આવે વિચારવાને. હા હા હા, એ સારી જિંદગી છે તો ખરી, કાંઈ ઘટે કઈ જાતની ચિંતા નહીં હો.
Two thousand years later.
બેસી ગયા જમવા માટે અને આવી ગયા છે થેપલા પાલટી. આ રહ્યું આપણું દહીં, થેપલા અને આવી ગયા ભાઈ. હા હે ને
અથાણું, થેપલા, દહીં.
હવે માજી બધા બેસી ગયા જમવા માટે. હવે જલ્દીથી જમી લઈ. તો ભાઈ દહીંને થેપલા હતા, ભેગા ભેગા આપણે સેવ ટમાટર અને ખીચડી પણ એડ કરી દીધી છે. સેવ ટમેટા અને થેપલા મસ્ત. ચાલો હવે જમી લઈ ઝપટથી. જમી લીધું છે અને હવે કરશું આરામ, કેમ કે છે આપણે સવારના પાંચ અથવા સાડા પાંચ વાગ્યાની ટ્રેન. તો ભાઈ જમીને આપણે હવે સૂઈ જશું. અને ભાઈ કાલ જે છે આપણે જવાનું છે મથુરાથી હરિદ્વાર. અને ભાઈ બપોરકના તાજમહેલથી આવીને એક તો થાક એવો લાગ્યો હતો અને ઉપરથી ભાઈ પ્રોબ્લેમ એ હતો કે જમવાનું બી નહોતું થયું ટાઈમસર, એટલે ભાઈ થાકી પણ ગયા હતા. એટલે આપણે આવીને ડાયરેક્ટ નાસ્તો કર્યો થોડો ઘણો અને ડાયરેક્ટ નીંદર ખેંચી લીધી હતી. પછી રૂંઢકના વિશે પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો, પણ કોઈ વાંધો નહીં ભાઈ, ટ્રાવેલિંગમાં એ બધું તો ચાલતું હોય. તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લીધો, કેમ કે સવારે વહેલું ઉઠીને જવાનું છે સ્ટેશને, એટલે અત્યારે વહેલા સૂઈ જઈએ. અને ભાઈ બાકી વાંધો તો નથી, વરસાદ જેવો કંઈ છે નહીં, પણ વાતાવરણ બહુ મસ્ત છે. તો ભાઈ આજનો વ્લોગ અહીં વિરામ આપી. અને હા ભાઈ વ્લોગ થોડોક નાનો થયો હશે મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં. વ્લોગ સારો લાગ્યો તો like, share, subscribe and bye. જય દ્વારકાધીશ.